હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કચ્છી ખારી ભાત. સૌરાષ્ટ્રમાં જ્યારે વાડીનો પ્રોગ્રામ કરે છે ત્યારે તેમાં ઊંધિયું હોય છે, ભજીયા, વણેલા ગાંઠિયા, રીંગણાનો ઓરો, બાજરાના રોટલા, મિક્સ દાળ એવું બધું બનાવતા હોઈએ છીએ. તો કચ્છમાં જ્યારે વાડીનો પ્રોગ્રામ કરે છે ત્યારે તે લોકો કચ્છના ફેમસ ખારી ભાત બનાવે છે. ઓરિજિનલ ટેસ્ટમાં કચ્છી ખારી ભાત બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મોટી સાઇઝનું બટેટું લીધું છે, તો બટેટાની ઉપરની છાલ કાઢી અને બટેટાને આ રીતે કટ કરી લેવાનું છે. મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, તો ડુંગળીને પણ ઝીણી આ રીતે કટ કરી લેવાની છે. 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. મોટી સાઇઝનું એક ટમેટું લીધું છે, તો ટમેટાને ઝીણું કટ કરી લેવાનું છે. તો ખારી ભાતને વઘારવા માટે 3 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તો ખારી ભાતને વઘારવા માટે સ્પેશિયલ મસાલા જોઈ લેશું. તો મસાલામાં 2 ટેબલ સ્પૂન સિંગદાણા લેવાના છે. 3થી 4 કાજુ લીધા છે, તો કાજુને બે ભાગમાં કટ કરી લીધા છે. મીઠા લીમડાના પાન લેવાના છે, તામલપત્ર, તજ, લવિંગ, બ્લેક મરી, ફૂલ અને 1 ટીસ્પૂન સફેદ તલ લેવાના છે. હાફ ટીસ્પૂન વરિયાળી લેવાની છે. તો હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે અને એક લીંબુ લીધું છે. રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ગરમ મસાલો, હિંગ અને નિમક લેવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. જો તમે તીખું વધુ ખાતા હોવ તો ખારી ભાતમાં તમારે લાલ મરચુંની સાથે તમે લીલું મરચું ખાંડીને પણ નાખી શકો છો. તો લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલું મરચું અને લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો એક વાટકી આપણે રાઈસ લેવાના છે. તો રાઈસ તમારી પાસે જે અવેલેબલ હોય તે રાઈસનો ઉપયોગ તમે કરી શકો છો. તો રાઈસને 2થી 3 પાણીમાં ધોઈ લેવાના છે. 5 મિનિટ માટે રાઈસને પલાળી અને સાઈડમાં રાખી દઈશું. તો ખારી ભાત બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તો ખારી ભાતને તમે કુકરમાં બનાવશો તો ખારી ભાત છે તે ફટાફટ બની જશે. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો મસાલાની સાથે જો તમારે સૂકું લાલ મરચું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો રાઈ જીરું છે તે સારી રીતે ફૂટી ગયા છે. તો બટેટું, ટમેટું, ડુંગળી અને આદુ લસણ જે ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને 2 મિનિટ સુધી તેલમાં સાતડી લેવાના છે. તો 2 મિનિટ તેલમાં સાતડી અને જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. હિંગને જો તમારે વઘારમાં નાખવી હોય તો વઘારમાં પણ પહેલાં તમે નાખી શકો છો. તો નિમકનો તમે ઉપયોગ કરો છો તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જે રાઈસ પલાળવા માટે રાખ્યા હતા તેમાંથી પાણી કાઢી લેવાનું છે. પાણી કાઢી અને બે વાર રાઈસને પાછા ધોઈ લેવાના છે અને જે પાણી કાઢેલા રાઈસ છે તે રાઈસ નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. કુકરમાં તમે ખારી ભાત બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે હાઈ રાખશો તો ખારી ભાત છે તે તળિયે કુકરમાં ચોંટી જશે. તો જે વાટકી ભરીને તમે રાઈસ લીધા હોય તે જ વાટકી ભરીને તમારે દોઢ વાટકી પાણી નાખવાનું છે. તો ખારી ભાતમાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તેમાંથી આપણે અડધા ભાગના લીલા ધાણા નાખવાના છે અને જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે.
તો લીંબુ નીચોવી અને પાણીને આ રીતે ગરમ થવા દેવાનું છે. પાણીમાં આ રીતે ઉપર બબલ્સ આવી જાય પછી તમારે કુકરને બંધ કરી અને ત્રણ વિસલ થવા દેવાની છે. ત્રણ વિસલમાં ખારી ભાત છે તે સારી રીતે બની જશે અને ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે. તો ત્રણ વિસલ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દેવાનો છે અને કુકરમાંથી પ્રેશર કાઢી લેવાનું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ઉપરથી લીલા ધાણા નાખવાના છે, તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો એક પ્લેટમાં ખારી ભાતને કાઢી અને ગરમા ગરમ ખારી ભાતને તમે ડુંગળી ઉપરથી લીંબુ નાખી અને પાપડ છે, રાયતા અને દહીં સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. જો તમને કચ્છી ખારી ભાતની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે ખારી ભાત જરૂર ટ્રાય કરજો. જો તમે આ રીતે ખારી ભાત બનાવ્યો અને તમારા ખારી ભાત ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.